रुको रुको, ऐसे नहीं, शुरू से दिखाता हूँ।
તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને? હું છું તમારો પ્રિય રમેશ ને આજે વાર છે શુક્રવાર, તારીખ છે છવ્વીસ અને જવાનું છે આપણે આજે નવરાત્રિમાં. અને લોકેશન તો હું તમને કહીશ નહીં કે કઈ જગ્યાએ છે. અને આપણા પાસ તો આપણે ઓનલાઈન બુકિંગ કરાવી દીધા છે અને તમારા ભાભીને એ બધા અંદર તૈયાર થાય છે, એટલે હું બહાર આવ્યો છું શૂટ કરવા. તો હવે આપણે પણ તૈયાર થવાનું છે ને આપણે માતાજીના દીવા અગરબત્તી કરી લીધા છે અને થોડી વારમાં આપણે જાસી નવરાત્રિમાં. અને લોકેશન તમને એટલું કહું કે હું સમર્પણ સર્કલ પાસે છે. એક્ઝેક્ટ લોકેશન તો હું તમને ત્યાં જઈને જ બતાવીશ. અને બહુ મજેદાર બ્લોગ રહેવાનો છે, તો સ્કીપ ન કરતા અને પૂરેપૂરો બ્લોગ જોજો, તમને મજા આવશે. તો જેમ કે તમને કીધું કે આજે આપણે જવાનું છે નવરાત્રિમાં ગરબે રમવા અને આજે દિવસ છે પાંચમો અને અત્યારે અહીંયા બધે તૈયાર થાય અને તમે ખાલી જુઓ પથારો કેટલો કર્યો ઘરમાં. આ બધું ઇગ્નોર કરો અને હવે આપણે પણ તૈયાર થઈ જઈએ અને થોડી વારમાં મળીએ, કેમ કે આપણે નાહીને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે શૂટ કરીએ છીએ. તો આ સાત વાગ્યાના લોકો તૈયાર થાય છે, આઠ વાગવા આવ્યા. કેટલા? આઠ. હજી જોઈએ હજી કેટલો મેકઅપ કરે છે. આપણે મોટું ઓળખાય એવડો મેકઅપ કરજો હો.
હા હો.
હા, જોઈએ હવે આપણે કેટલી વાર લાગે છે મેકઅપમાં અને પછી આપણે ચમચી લઈને જોઈએ કે કેટલો મેકઅપ નીકળે છે, બરોબર? તો એ વીડિયો જોવાનું ન ભૂલતા હો ને. તૈયાર થવામાં દોઢ કલાક કરી લીધી ને હવે મને ચક્કર આવે છે.
અરે મુઝે ચક્કર આને લગ ગયા.
આ મારી ઘરવાળી છે. હામું જોતો ફોર્ચ્યુનર માંથી સીધી મર્સિડીઝ, મને તો ચક્કર આવે છે.
જાવ ને
આમ તો જો કેટલો પાવડર કર્યો, આમ જો તો.
કે હજી ટૂંકો લાંબો કરો,
ઉભા રહી ઉભા રહી, હજી લાઈટ મોઢા ઉપર કરો. આમ જોતો હાલી બાજુ.
અસલ જ લાગુ.
ખબર બધી પડે હો. હા, હમ ભી કિસી સે કમ નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફોર્ચ્યુનર માંથી સીધું મર્સિડીઝ ડાયરેક્ટ, મને તો ચક્કર આવવા માંડ્યા. હાલો હવે આપણે તૈયાર થઈ જઈએ, જોઈ કેવા લાગી છે આપણે.
હું અને દિવ્યા તૈયાર થઈ ગયા છીએ. હવે રમેશ તૈયાર થાય, જોવો બતાવું. કા દિવ્યા? હા જીજાજી જલ્દી કરો.
तो क्या नाचो मैं?
હાલો જીજાજી જલ્દી, મોડું થાય હો રમેશ. અમે તો વહેલા હાર તૈયાર થઈ ગયા. લે
કેરું ના થઈને બેઠા.
બહુ માથું ઓરાયું ઘડીએ ઘડીએ.
તો તમે ફાઇનલી હવે અમારો લુક જોઈ શકો છો અને અમે બધા હવે તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાના. અને આ જુઓ ફોર્ચ્યુનરમાંથી સીધું ડાયરેક્ટ મર્સિડીઝ. એટલો પાવડર કર્યો છે ને કે મોઢું નથી વર્તાતું. જુઓ તમે,
કાંઈ નહીં, અસલ લાગુ.
દોઢ કલાક કરી તૈયાર થવામાં અને હું પાંચ મિનિટમાં તૈયાર થઈ ગયો, કેમ કે ખાલી એક કુર્તો પહેરવાનો હતો, બસ એટલી વાર થઈ. આપણે ફોટા પણ પાડી લીધા થોડાક અને આપણે ઘરે બપોરે ચશ્મા બનાવ્યા છે. જી પોણી કલાક લાગી હતી ચશ્મા બનાવવા. હવે હું તમને ચશ્મા બતાવું કે કેવા ચશ્મા બન્યા છે. અને તમારે પણ જો કોઈને ચશ્મા બનાવવા હોય ને તો કહેજો, અમે તમને ફ્રીમાં ચશ્મા બનાવી દઈશું. જોવો તમે ચશ્મા.
ના હો, ફ્રીમાં મહેનત લાગે લે. હા.
બનાવ્યા છે ઠીક ઠીક એવા આવે, જોઈએ આપણે ફોટા કેવા આવે છે. તો ફાઇનલી અમે રોડે ચડી ગયા છીએ ને અત્યારે અમે જાય છીએ, તમે જોઈ શકો છો. ને આપણી પાસે ગાડી છે બે, અને બે ગાડીમાં આપણે એકમાં ત્રણ લોકો છે ને એકમાં બે લોકો છે. તો ચાલો હવે આપણે પાર્ટી પ્લોટે પહોંચીને મળીએ. તો ફાઇનલી હું તમને અમારી ટીમ બતાવું કે ટીમમાં કેટલા મેમ્બર છે. શુભમ છે, દિવ્યા છે, આને તો તમે બધા ઓળખો હો, અને આ રોહિત છે. આપણે પાર્ટી પ્લોટમાં પહોંચી ગયા છીએ ને આપણી ગાડી પાર્ક કરી દીધી છે. તો હવે આપણે અંદર જવાનું છે અને અંદર હું તમને લોકેશન બતાવીશ કે અંદર કેવું લોકેશન છે. અને જો તમે અત્યારની બહારની ખાલી વાઇબ કેવી છે. ફાઇનલી આપણે ગરબા રાત્રિ નવરાત્રીમાં પહોંચી ગયા છીએ અને હું તમને બહારનું લોકેશન બતાવું કે લોકેશન કેવું છે ને અત્યારે આપણા પાસ છે. તમે જોવો કે બહારનું બહારનું લોકેશન કેવું છે. તો હવે તમને હું અંદર જઈને બતાવીશ કે અંદર પણ કેવી વાઇબ છે. તો આખો વિડીયો સ્કીપ ન કરતા ને આખે આખો વિડીયો જોજો. હું તમને અંદર પણ બતાવીશ કે કેવી રીતના બધું છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ. તો ફાઇનલી આપણે આપણા હાથમાં નવરાત્રીનો બેલ્ટ બતાવી દીધો છે ને અહીંયા બધા અત્યારે નવરાત્રીનો બેલ્ટ બાંધે છે, તમે જોવો. અને આ છે ગરબા નવરાત્રીનું વાઇબ જે તમે જોવો કેવું છે. બધાના હાથમાં બેલ્ટ છે ને હવે આપણે ફોટો પાડી લઈએ. ચાલો જોવો. અને હવે આપણે થોડાક ફોટો ક્લિક કરી લઈએ ને અંદર જઈને તમને બતાવું કે કેવો નજારો છે. તો ફાઇનલી મિત્રો અમે અવસર પાર્ટી પ્લોટમાં પહોંચી ગયા છીએ અને તમને ત્યાંનું બધું ડેકોરેશન બતાવવું જે ખૂબ સરસ છે અને ખૂબ સરસ આયોજન છે. જો તમે પણ આજે પાંચમો દિવસ થયો છે, હજી ચાર દિવસ બાકી છે, જો તમે ન આવ્યા હોય ને તો એકવાર અહીંયા જરૂરથી આવજો ને અહીંયાનું એકવાર તમે લોકેશન જુઓ. મિત્રો બહારનું પણ એવું ડેકોરેશન સરસ છે ને જો તમે હજી ચાર દિવસ બાકી છે ન આવ્યા હોય તો જલ્દીથી તમારા પાસ બુક કરાવી લેજો. અને આઈડીનું નામ છે ગરબા રાત્રિ, તમે ન ભૂલતા બુક કરાવવાનું ને એકવાર વિઝિટ કરજો. જો તમે અવસર પાર્કમાં તમે રમી રમીને થાકી જાઓ અને તમે ફૂડ લવર હોય તો અહીંયા ફૂડ સ્ટોલ પણ અવેલેબલ છે અને એક નહીં બે નહીં પરંતુ ચાર ચાર પાંચ પાંચ છ છ ફૂડ સ્ટોલ છે. તમે જુઓ કે ફૂડ સ્ટોલમાં કેવી રીતે બધું છે. જો
યસ, તો હેશટેગ ગરબા રાત્રિનો પાંચમા નોરતાનો પહેલો રાસ એટલે કે દાડી રાસ આપણે સૌ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
મિત્રો છ ફૂડ સ્ટોલ અવેલેબલ છે અને તમે રમી રમીને થાકી જાઓ તો અહીંયા નાસ્તો પણ કરી શકો છો.
ઓર એસી આવાજ કે લીએ માફી, કેમ કે તમારા બધા જ લોકોનો રોજ ને રોજ આટલો બધો જબરદસ્ત જોશ અને ઉત્સાહ જોઈને મને પણ એવું થાય કે હું પણ થોડાક જોશ અને ઉત્સાહથી બોલું એટલે અવાજ બેસી જાય, that is normal.
અને થોડી જ વારમાં નવરાત્રિ ચાલુ થશે અને પછી આપણે બધાય મિત્રો મળીને ગરબા કરીશું અને તમને એ વાઇબ તો હજી જોવાની બાકી છે, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. જુઓ તમે video પૂરેપૂરો જોજો અને આનંદ કરજો.
પણ આપણા
પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે.
માઈ ઘર તો પુરાવ્યો ગગનમાં કુમારી.
બેટી સકલી મસ્કાર મારે. બેટી સકલી મસ્કાર.
બોલે
તારી.
તારી મોજ મને મીઠી મીઠી લાગે.
મન બનીને
मेरा तो कुछ भी नहीं, मेरी गाड़ी मेरा बंगला मेरा पैसा सब तेरा, सब कुछ तेरा सरकार, मेरा तो कुछ भी नहीं, सब तेरा सावरिया सेठ, मेरा तो कुछ भी नहीं। बापूनी मेरी बड़ी
રોડ ઉપર ઘૂઘરી મેલાવી દઉં, મારો માલ ફેશન વાળો, મારો માલ રૂમાલ વાળો. જાનુ તને ઘોઘો બતાવી દઉં, મારો માલ ફેશન વાળો, મારો માલ રૂમાલ વાળો. સોરી બોલે તો બોલે રે મેંદલી કલર. એક બિલ્લું મારું તને બે બિલ્લા મારું, સોરી બોલે તો બોલે રે મેંદલી કલર. હમો ફાગુણના રામનારા લીલકો રૂમાલ ફરકે છે. હમો ટીમલીમાં રામનારા.
મિત્રો, વાગી રહ્યા છે રાતના બાર ને ચાલીસ અને આપણે રમીને હવે બહુ થાકી ગયા છીએ ને હવે આપણે ઘરે જઈએ છીએ. તો આપણે ફાઇનલી ગરબા રાત્રિને બાય બાય કરી દઈએ. અને આપણે તો ફાઇનલી મિત્રો, આપણે રમી રમીને થાકી ગયા ને બધાય જોવો, બધાને મોઢા જુઓ, બધાના મોઢા ઉપર રાતના બાર વાગી ગયા છે. જુઓ, તો આપણે ઘરે જઈએ. મિત્રો, આપણે ગરબા રમીને ઘર તરફ જઈએ છીએ અને અમારી આખી ટીમ અત્યારે એવી લંઘાઈ ગઈ છે ને ફૂલની જેમ કે વાત જ ના પૂછો. જોવો તમે બધાને હાલ જોવો, એક પાછળ બીજી ગાડી ચાલુ છે અને એવી રીતે હાવ બધા હેરાન થઈ ગયા ને તો વાત જ જવા દો. હવે જઈએ છીએ આપણે કંઈક હોટલ બોટલ ગોતવા જઈએ છીએ. જો હોટલ મળી ગઈ તો વાત અલગ છે, નકર તો પછી ઘાસ ફૂસ એટલે કે વેફર ને એવું ખાવું જોશે. અને હવે અત્યારે પહોંચ્યા છે આપણે એક્ઝેક્ટ જગાત નાકે અને જઈએ છીએ આપણે ઘરે. તો જોઈએ હવે કંઈક દુકાન દુકાન ખુલ્લી હોય તો ઘાસ ફૂસથી કામ હલવી લે, કેમ કે ભૂખમાં તો ગાજરે હલવવું પડે. જો તમે આ બીજા અમારા ટીમના મેમ્બર. તો ચાલો હવે આપણે ઘરે જઈને મળીએ. ગઈકાલના આપણે એવા બધા થાકી ગયા ને કે વાત જ જવા દ્યો. અને આપણે રમવાની ફૂલ મોજ આવી ગઈ, કેમ કે હું મારા લવ મેરેજ કર્યા પછી પહેલી વાર રમ્યો. મને રમતા કાંઈ આવડતું નહોતું, પહેલી વાર ટ્રાય કર્યું. ઓમ તો કાંઈ ફાવતું નહોતું, પણ એક ટીમલી આવડી, બસ તમે જોઈ જેવી તેવી. તો બસ હવે આપણે આવતા વર્ષે તો ગરબા સ્ટેપ શીખી લેવું. અને હવે કાલે તો રાત્રે ત્રણ વાગી ગયા છે, ત્રણ વાગે બહુ જ થાકી ગયા હતા અને પછી ઘરે પહોંચીને આવીને આપણે સૂઈ ગયા. અને આજે વાર છે શનિવાર ને આપણે શૂટ કરી છે. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક કોમેન્ટ શેર કરવાનું ન ભૂલતા. અને હા, ખાસ વાત તો એ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you, bye bye.